Hello guys, welcome back to my YouTube channel. બપોરના 1:30 વાગ્યા છે અને હું બેઠી છું જમવા. અત્યારે ભીંડાનું શાક છે, ચોળી બટેકાનું શાક છે, બાજરીનો રોટલો અને કેરી અને શક્કરટેટી લઈને જમવા બેઠી છું.
હેલો ગાઈસ, તો હમણાં ગરમીમાં તડકામાં શૂટ કરીને તમે જોઈ શકો છો, વચ્ચે એક બ્લેક કલરનો પટ્ટો પડી ગયો. અહીંયા સુધી બ્લાઉઝ હતો અને અહીંયા સુધી બેંગલ્સ હતો, તો વચ્ચેનો પોર્શન એકદમ બ્લેક બ્લેક છે. તો મેં આ વાળું ફેસ પેક બનાવ્યું છે. શું છે શું નહીં બધું તમને પછી ક્યારેક બીજા બ્લોગમાં કહીશ ડિટેલમાં. ખાલી ફેસ પર હજુ મેં ફેસ પેક લગાડ્યું છે, બોડીમાં બાકી છે. અહીંયા બધે આખે સુધી લગાડી દઈશ અને પછી ટેન મારું અડધા ઉપર તો રિમૂવ થઈ જ જશે, કેમ કે દર વખતે હું કરું છું આ. હેલો ગાઈસ, તો મેં નાહી લીધું છે, હું રેડી થઈ ગઈ છું અને બબુને ક્યાં મૂકવાની છે?
સ્ટુડિયો.
શેના સ્ટુડિયો?
મમ્મી.
મેકઅપ સ્ટુડિયો મૂકવાની છે, કેમ કે ઘરે કોઈ છે નહીં. મમ્મી લોકો, મમ્મી પપ્પા બંને ગયા, સવારમાં નીકળ્યા. અમે આવતીકાલે નીકળીશું અને બબુને મૂકીશું સ્ટુડિયો અને હું જઈશ શૂટમાં. તો ફટાફટ રેડી થઈ જાઉં અને નીકળું. અને મેં ઓનલાઈન કંઈક મંગાવ્યું છે, જો શું આવ્યું છે. મતલબ જે મંગાવ્યું હતું એ જ આવ્યું છે. વેક્સ સ્ટિક મંગાવી હતી, કેમ કે મારે બેબી હેર બહુ છે અને સ્ટિક કરવા માટે, સ્લીક બન માટે થઈને મંગાવી હતી, તો આજે આવી ગઈ છે. હાય ગાઈસ, તો ફાઇનલી અમે લોકો હવે ઘરેથી નીકળીએ છીએ 4 વાગે, 2 વાગ્યાની જગ્યાએ. ખબર નહીં કેમ મેકઅપ વેકઅપ કર્યો, તો મેં કીધું રીલ વીલ શૂટ કરી દઈએ, તો રીલ શૂટ કરી અને બબુ મેડમને લેટ કર્યું માસીએ. તો આ ડ્રાય ક્લીનમાં આપવાના છે કપડાં. તો હવે હું જઈ રહી છું શૂટમાં અને અગર હું વહેલા ફ્રી થઈ ગઈ તો ઈચ્છા છે મારી મેનિક્યોર, પેડિક્યોર અને જેલ પેન્ટ કરાવતી આવું. જોઈએ ટાઈમ કેવો રહે છે. હાય ઋતુ, બસ મજામાં, તમે કેમ છો?
હેલો, બોલો, મજામાં? બસ મજામાં.
મજા? બાબા બાય તો કેવા રૂક.
બાય તો કહી દે. બાય.
અમદાવાદમાં ગાડીઓ વધી ગઈ છે કે ખબર નહીં શું છે, છેલ્લા 4-5 વર્ષથી કેટલો ટ્રાફિક છે. અમે નાના હતા ને ત્યારે એવું થતું કે ઉનાળામાં ક્યાંક બહાર નીકળ્યા હોય ને તો રોડ આખા એકદમ, દિવાળી વેકેશનમાં 5 દિવસ અમદાવાદમાં કેવી હાલત હોય, એકદમ સાયલેન્ટ એવી હાલત હોય ઉનાળામાં બપોરે. અને અત્યારે ઉનાળામાં બપોરે નીકળે ને તો આખો ટ્રાફિક જામ હોય. ચલો સિગ્નલ ખુલી ગયું એટલે ગાડીઓ વધી ગઈ છે મને લાગે છે લોકો પાસે. આ તો ખબર નહીં શું છે રીઝન. કોમેન્ટ કરજો અગર તમે લોકો પણ આવું ફીલ કરતા હોય જે હું ફીલ કરું છું. છેલ્લા 5એક વર્ષથી ફોર વ્હીલનો ટ્રાફિક વધી ગયો છે. હેલો ગાઈસ, તો હું આવી હતી શૂટમાં અને પેકઅપ થઈ ગયું છે અને હવે હું જઈશ ઘરે. ગાઈસ, તો આજે મમ્મી છે ને તો જમવામાં શું છે?
પકોડું. પકોડી.
બબુ અને બીબલનું પાણીપુરી પાર્ટી ચાલી રહી છે. હેલો ગાઈસ, તો શૂટમાંથી આવીને હું પાણીપુરી લઈને આવી, ત્યાં લોકોએ બધાએ ખાધી, મેકઅપ વેકઅપ નીકાળ્યો, ફેસ વોશ કર્યું અને હવે થઈ રહ્યું છે મારું ક્લીનઅપ. ક્લીનઅપના પછી થશે મહેંદી.
એ બધું કઈ ના મળે આપણને. એક વાર તું લઈ ગઈ.
હલો.
હેલો ગાઈસ, તો અમે લોકોએ તો પકોડી ખાઈ લીધી, અત્યારે આઈસ્ક્રીમ ખાધો અને મારો ભાઈ લઈને આવ્યો છે પાવભાજી અને પુલાવ. તો હવે થોડું ચાખી લઉં.
ગઈકાલ રાત્રે અમે લોકોએ મહેંદી મુકાવી છે અને આજે અમારે લોકોને નીકળવાનું છે સુરેન્દ્રનગર જવા માટે. અને નિશા મેડમે ચા બનાવી છે અને બબુ શું લઈને આવી નાસ્તામાં?
મસ્કા બન.
બબુ લાવી છે મસ્કાબન અને પફ. તો અમે લોકો નાસ્તો કરી લઈએ અને પછી આજે બહુ બધા કામ છે યાર.
हाँ, रात से भूखे आप भूखे।
અચ્છા,
और बाकी का रात इधर
પાણીપુરી તો ખવડાવી હતી માસીએ ગઈકાલે તને?
हाँ, हाँ खिलाई थी तो सही, पर पेट नहीं भरा मेरा, क्योंकि मेरे को ज्यादा चाहिए खाना।
આઈ આઈ માસી કે જૈસે.
बाकी का है ना मैं हॉल में बताती हूँ, ठीक है? Bye guys.
ચલો ગાઈઝ, બાય. ફટાફટ હું જઉં અને પછી અમારે લોકોને જવાનું છે બહાર. હજુ થોડી ઘણી તૈયારી બાકી છે.
Hello guys.
ચાય પી લો.
તો ગાઈઝ, તો અમારે લોકોને 2 કલાકમાં નીકળવાનું છે અને ઘણું બધું કામ હજુ બાકી છે. સૌથી પહેલાં તો રાધિકાનું ક્લીનઅપ કરાવવાનું છે. ગઈકાલે લેટ થઈ તો એનું ક્લીનઅપ બાકી છે, તો એનું ક્લીનઅપ કરવાનું છે અને એનું ક્લીનઅપ અને મારી હજુ ગરબાની ચોલી સિલેક્ટ કરવાની બાકી છે, તો એનું ક્લીનઅપ કરાવવા એને મૂકીને પછી હું જઈશ રાજમણી ચોલી લેવા માટે. ત્યાંથી પછી રસ્તામાં એક બે કામ છે, પૂરા કરતાં કરતાં અમે લોકો ઘરે આવીશું. ચાલો. લાસ્ટ મુમેન્ટની શોપિંગ હજુ સુધી બાકી હતી. આવતીકાલે ગરબા છે અને ગરબાની ચોલી મેં અત્યારે લીધી છે. હલ્દીના કપડાં મેં અત્યારે ખરીદ્યું કે હલ્દીના હું સિલેક્ટ કરીને અહીંથી ઘરેથી કે હું આ વાળા પહેરીશ, પણ અહીંયા એને એક પીસ મને ગમી ગયો તો મેં એ વાળો લઈ લીધો. એટલે શોપિંગ થઈ ગઈ છે. હવે ફટાફટ ઘરે જઈને આની જ્વેલરી મેચિંગ કરીએ, બાકીની પેકિંગ કરીએ. રાધિકાને મેં ક્લીનઅપ કરાવવા માટે સ્નેહાના ત્યાં ઉતારીને આવી છું. રસ્તામાં હજુ એક બે કામ છે, પૂરા કરતાં કરતાં આપણે પહોંચીએ ઘરે. હેલો ગાઈસ, તો આ સર્કલ પર અહીંયા આ જગ્યાએ 100 રૂપીઝમાં ગોગલ્સ મળે છે અને કાલે હું અહીંયાથી નીકળીને ત્યારે હું ત્રણ લઈને, બે લઈને ગઈ હતી અને આજે બીજા ચાર લીધા છે. તો અહીંયા 100 રૂપીઝમાં ગોગલ્સ મળે છે. ગઈકાલે હું ત્રણ લઈને ગઈ હતી અને આજે મેં બીજા ચાર લીધા છે અને એટલા માટે એક મારા ભાઈ માટે, રાધિકા માટે, નિશા માટે, મમ્મી માટે, બધા માટે લીધા છે 100વાળા, કેમ કે એ લોકોનું કંઈ ઠેકાણું છે નહીં, એ લોકો પહેરશે, ક્યાં ઉતારશે કંઈ ભરોસો નહીં. અને મારી પાસે જે સારાવાળા છે હું નહીં લઈને જઉં, કેમ કે મેરેજમાં ધ્યાન ના હોય, ક્યાંય ને ક્યાંય પડ્યા હોય અને હા ખોયો હોય જાય, એટલે મને ડર લાગે, એટલે હું બ્રેન્ડેડ નહીં લઈને જાઉં. ત્યાં હું પણ 100 રૂપીઝવાળા પહેરીશ. તો કેમ કે સાડી પર એ વાળા રિબન સ્ટાઇલવાળા આવે ને એ જ જશે ગોગલ્સ ગોલ્ડન કલરના, અને મારી પાસે એવા એક પણ નથી. બ્રાઉન, બ્લેક ને ફંકી ને એવા બધા છે જે સાડી પર નહીં સારા લાગે. તો મેં અહીંયાથી ગોગલ્સ ગઈકાલે પણ લીધા, આજે પણ લીધા અને કોઈને લેવા હોય 100 રૂપિયામાં સારા ગોગલ્સ તો મેં તમને એડ્રેસ આપ્યું છે. આ સર્કલ છે, એની સામે અહીંયા લારી છે, બાજુમાં કેપને એવું મળે છે અને આગળ જ્યુસવાળા કદાચ છે. ઓકે, ચલો બાય.
હેલો ગાઈસ, તો હું આવી હતી એટીએમ પૈસા નીકાળવા માટે થઈને. ગાઈસ, તો આજે જમવામાં પૂરીને શ્રીખંડ છે, કેમ કે જમવાનું બનાવવાનો ટાઈમ નથી, એટલે શ્રીખંડ લીધો છે. પૂરી નિશા બનાવી દેશે અને હવે હું જઉં રાધિકાને લેવા માટે. તો 3:45 વાગ્યા છે અને હવે અત્યારે અમે લોકો લંચ કરીશું. અને લંચમાં શું છે, બાબુ?
श्रीखंड, भिंडी फ्राई जो मेरे को दही के साथ खाती है, और पकौड़ी और श्रीखंड।
ઓકે ગાઈસ, તો જમવામાં છે શ્રીખંડ અને પૂરી અને ભીંડી ફ્રાય કરી છે, કેમ કે એની સાથે અમે લોકો પુલાવ બનાવવાના હતા, કાં દાલ ખીચડી બનાવવાના હતા, પણ કંઈ બનાવ્યું છે નહીં, એટલા માટે ભીંડી અમે લોકો ત્યાં લઈ જઈશું, ત્યાં કશા જોડે ખાઈ લઈશું અને અત્યારે ખાઈશું શ્રીખંડ અને પૂરી એન્ડ પૂરી. આ ભીંડી ફ્રાય કરી છે એર ફ્રાયરમાં, એકદમ ડાયટવાળા લોકોને ખાઈ શકાય એવી, બહુ જોરદાર થાય છે કુરકુરી ભીંડી. દાલ ખીચડી જોડે મજા આવે છે ખાવાની. આ અમે પેક કરાવીને લઈ જઈશું. હેલો ગાઈસ, 6:45 વાગી ગયા છે અને અમે સખત લેટ છીએ. ફટાફટ ફટાફટ બધું રેડી કર્યું છે અને હું બહાર ગાડી લેવા માટે જાઉં છું. ગાડી લઈને અહીંયા પાર્કિંગમાં લઈને આવીશ અને પછી અમે લોકો નીકળીએ. 7:42 થઈ છે, એટલે હવે ખબર નહીં કેટલા વાગે પહોંચીશું, ખબર નહીં. બહુ જ ઉતાવળ કરી, બહુ જ ઉતાવળ કરી, છેલ્લે છેલ્લે પણ લેટ થઈ ગયું. પહેલેથી મગજમાં એમ હતું કે થઈ જશે, થઈ જશે, થઈ જશે, ટાઈમસર છે, ટાઈમસર છે, એટલા માટે આવું થયું. હાય ગાઈસ, જવાની તૈયારી કરીએ છીએ. સામાન બિલકુલ બેગ ડિક્કીમાં આવી નથી રહ્યો. બે ટ્રોલી બેગ અહીંયા છે, અહીંયા છે, આ રહી ગયું. હજુ એક ટ્રોલી બેગ અહીંયા મૂકી છે. ત્રણ જણને પાછળ બેસવાનું છે, ખબર નહીં કેમનું મેનેજ કરીશું. ચલો, તો માંડ માંડ સામાન અમે કોઈ સેટ કરો. તમે જુઓ, ડિક્કી ઓલમોસ્ટ ફૂલ છે, કેમ કે વરરાજાનો બધો સામાન અમારી ગાડીમાં છે. ઇવન બે ત્રણ એક્સ્ટ્રા કપડાં હતા મમ્મીના, પપ્પાના, અમારા સાત જણના કપડાં હતા, બબુ સાથે આઠ જણના કપડાં હતા. આઠ જણના કમસે કમ ચાર ફંક્શનના બી કપડાં ગણી તો કેટલા બધા થાય. એટલે આખી ગાડી ફૂલ છે. વચ્ચે એક ટ્રોલી બેગ છે, આગળ એક ટ્રોલી બેગ છે, પગમાં બધું માંડ માંડ સેટ કર્યું છે. હવે એક ભાઈ ઉપરથી નીચે આવે છે. એક્ઝેક્ટ 7 વાગી ગયા છે નીકળવામાં. ચલો પહોંચું. આખી પસીનામાં રેપઝેપ થઈ ગયું છે સામાન સેટ કરી કરીને.
तुम्हें जो मैंने सोचा, तुम्हें जो मैंने माना, तो फिर ऐसे
તો બહુ બધા સામાન સાથે અમે પહોંચી ગયા છીએ ઘરે. તમે જુઓ ખાલી કેમના બેસીને આવ્યા છે. હા, ઇધર દેખો, ડિક્કી તો ફૂલ હે. મમ્મી, નિશા કેમ નહીં બેઠી હતી? ખોલું. આગળ બી એક આ બેગ હતું અને એક પાછળ ટ્રોલી બેગ હતું. પાછળ ડિક્કીમાં ત્રણ બેગ છે અલગ.
दिल लगी कि तेरे दिल को दिल लगी न लगे।
ગાઈસ, તો અમે લોકો જમી કરીને પછી આવી ગયા છીએ બેનના ઘરે. અહીંયા ધાબા પર. ધાબુ દેખાય છે? હા, ધાબા પર ઊંઘીશું. હાય બાબુ.
હાય.
હેલો આરુ અની એ અનુડી. પહોંચી ગયા છીએ ઋતુના ઘરે. જમી કરીને હવે સૂઈ જઈશું, કેમ કે સવારમાં 7 વાગે પહેલાં ઘરે પહોંચવાનું છે, જે પોસિબલ નથી અમારાથી, પણ એમને કીધું કે પહોંચી જજો. તો અમે લોકો ધાબા પર સુવા માટે જઈએ છીએ, ઝીરો શુગર કોકો કોલા લઈને. હા, વાહ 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 વાહ.
નાઈટી પહેરવી હે?
ભમલો? અચ્છા, ના, અમે તો ભમ ક્યાંથી આવી ગયો અહીંયા?
મમ્મી, પાણી પીવું.
એક જ લાઈ.
ગાઈસ, બધા સૂઈ ગયા છે અને ધાબા પર અહીંયા ચાંદામામા, અહીંયા સ્ટાર્સ બહુ બધા મને દેખાઈ રહ્યા છે, પણ કેમેરામાં નથી આવી રહ્યા. મને બહુ બધા સ્ટાર્સ દેખાઈ રહ્યા છે, કેમેરામાં નથી કેપ્ચર થઈ રહ્યા. અને મને ધાબા પર સૂવાનું બહુ જ ગમે છે. અમે લોકો નાના હતા ત્યારે મામાના ઘરે જતા અને વેકેશનમાં કે મેરેજમાં કે ગમે ત્યારે, તો મેરેજ હોય ને તો મામાનું ઘર બહુ મોટું છે, એટલે આખું ધાબું સળંગ, એમ કહેવાય કે 15 આવા ગાદલા 15 પાથરીને અમે લોકો સૂતા હોઈશું લાઈનમાં બધા, તો બહુ મજા આવતી. તો આજે સેમ એવી ફિલિંગ આવી રહી છે. બધા અમે લોકો ધાબા પર છીએ. આજે મજા આવવાની છે સુવાની. અને બસ કંઈ નહીં, હું સૂઈ જાઉં, બાકી બધા લોકો સૂઈ ગયા છે. સવારમાં વહેલું ઉઠવાનું છે, તો એની સાથે જ હું આ વ્લોગનો એન્ડ કરું છું. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, bye, good night.